હાલની અંદર બેતાલીસ ઉમેદવારો અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના મેદાનની અંદર છીએ. જે કંઈ પ્રશ્ન હતો એ ઘરનું છે, અમારું અમારા ઘરની વાત હતી અને બેઠક કરી અને એ વાત પૂર્ણ થઈ છે.
જેતપુર શહેરમાંથી ઓછામાં ઓછી આજે જ્યારે બેતાલીસ સીટ ઉપર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને લડતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી, હું અને જયેશભાઈ, આ સમગ્ર ચૂંટણીમાં પાંત્રીસથી આડત્રીસ સીટ લઈ આવવાના છે, એમાં કોઈ મીનમેક નથી. અમારા યુવા ભાજપના પ્રમુખ જ છે પ્રશાંતભાઈ કોરાટ, એમાં મારી ટિકિટ કાપવામાં એવો એ જ છે. અમારી સાથે રાગદ્વેષ ન હોય. જયેશભાઈ રાદડિયા અને સુરેશભાઈ સખરેલીયા બે વચ્ચે કેવી રીતના અંતર વધે એના માટેના પ્રયાસ છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત બાદ ભાજપ મોવડી મંડળ દ્વારા જેતપુર નગરપાલિકાના અગિયાર વોર્ડના ચુમ્માળીસ બેઠકોમાંથી બેતાળીસ ઉમેદવારોના મેન્ડેટ આપવામાં આવ્યા. જ્યારે બે ઉમેદવારોને મેન્ડેટ બાકી હતા ત્યારે બે ઉમેદવારોના મેન્ડેટ તે સમયે એક મેન્ડેટ પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાના નામનું આપવાની વાત હતી, પરંતુ મેન્ડેટ છેલ્લી ઘડી સુધી આપવામાં ન આવ્યું અને ત્યારબાદ નારાજગીનો દોર એક બાદ એક શરૂ થઈ ગયો. પૂર્વ પ્રમુખ દ્વારા બેતાળીસ ઉમેદવારોની એક બેઠક બોલાવવામાં આવી, જેમાં તમામ ઉમેદવારોએ પૂર્વ પ્રમુખને સમર્થન જાહેર કર્યું અને ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા ડેમેજ કંટ્રોલ શરૂ કરીને પોતાના નિવાસસ્થાને નારાજ પૂર્વ પ્રમુખ અને ભાજપના આગેવાનો સાથે બેઠક કરીને મામલો ઠાળે પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. એક પ્રેસ કોન્ફરન્સ કરીને પૂર્વ પ્રમુખની ટિકિટ કાપવા બાબતે મોટો આરોપ પૂર્વ સુરેશ પૂર્વ પ્રમુખ પર જે હતો એ રજૂઆત કરવામાં આવી અને આ સાથે જ પૂર્વ પ્રમુખ દ્વારા મોટો ધડાકો કરવામાં આવ્યો જ્યારે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. અને ત્યારબાદ જયેશ રાદડિયાએ પણ નિવેદન આપ્યું છે. જૂથવાદ ઉપર શું નિવેદન આપ્યું છે જયેશ રાદડિયાએ, સાંભળીએ.
કે ગઈકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ અને જે પ્રમાણે જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર અગિયાર વોર્ડ ચુમ્માલીસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અમે પાર્લામેન્ટરી બોર્ડની અંદર નક્કી કર્યા હતા. બે સીટ માટેના મેન્ડેટનો પ્રશ્ન હતો અને ચુમ્માલીસમાંથી બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે. એટલે અત્યારે હાલની અંદર બેતાલીસ ઉમેદવારો અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના મેદાનની અંદર છીએ. જે કંઈ પ્રશ્ન હતો એ ઘરનું છે, અમારું અમારા ઘરની વાત હતી અને બેઠક કરી અને એ વાત પૂર્ણ થઈ છે. આવતીકાલે સવારથી તમામ ઉમેદવારો સક્રિય રીતે પોતાના વોર્ડની અંદર કામે લાગી જવાના છે. ચુમ્માલીસમાંથી બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી પૂરી તાકાતથી લડશે. જેતપુર એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ગઢ રહ્યો છે. વર્ષોથી રાજનીતિની અંદર દરેક સમાજ, નાના નાની જ્ઞાતિ અને છેવાડાના ગરીબ પરિવાર સુધી એક રાજકીય રીતે અમે અહીંયા સૌ આગેવાનોએ અને કાર્યકર્તાઓએ ટીમ ભાજપ બની અને છેવાડાના ગરીબ પરિવાર સુધી કામ કર્યું છે. નાના નાના ઘરે એક એક પ્રસંગ સુધી હાજરી આપવાના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે આવનારી ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે અને ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે માટે એક ધારાસભ્ય તરીકે મને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપર કે પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ વોર્ડમાં કામે લાગી અને ફરીથી નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે માટે અમે પ્રયત્નો કરશું.
જયેશભાઈ, બેતાલીસ નામ જાહેર કર્યા, બે નામ ડિક્લેર નતા કર્યા, તો પહેલેથી જ એવું પ્લાનિંગ કેમ? ઉપરથી કોઈ સૂચનાથી શું આખું આયોજન કેમ?
એમાં એમાં પ્રશ્ન આખું એવું થયું કે સ્વાભાવિક રીતે અમારા જ અહીંથી કોઈ પાર્ટીના જ આગેવાનોએ જેતપુરની અંદર ભારતીય જનતા પાર્ટીનું નબળું દેખાય, જેતપુરમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા ન બને એ માટે પણ પ્રયત્ન કરેલા હોય અને એના કારણે કે જ્યાં એક સીટ ઉપર મેન્ડેટ રોકી દેવાના પ્રયત્નો કર્યા, પણ કીધું કે એમાં કોઈ અમે વિચલિત થવાના નથી. બેતાલીસ સીટ ઉપર મેન્ડેટ મળ્યા છે. બેતાલીસ સીટ પાર્લામેન્ટરી બોર્ડની અંદર નામ ચર્ચા કરી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોવડી મંડળ સાથે ચર્ચા કરી અને બેતાલીસ નામ પર સહમતિ થઈ છે અને એ બેતાલીસ અમે જે નક્કી કરેલા નામ છે એ બેતાલીસ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે. એટલે પૂરી તાકાતથી કે ક્યાંય ભાજપનું નબળું દેખાય એ માટેના પણ પ્રયત્નો થયા હોય, પણ કીધું એમ કે આ વિસ્તાર ભારતીય જનતા પાર્ટીનો ગઢ્યો છે, કારણ કે છેલ્લી અનેક ચૂંટણીઓનો હું સાક્ષી છું. હું પોતે વિધાનસભાની ચૂંટણી લડતો હોય, નગરપાલિકાની અનેક ચૂંટણીઓ આવી, લોકસભાની પણ ચૂંટણી આવી, ત્યાં અપેક્ષાથી પણ સારું પરિણામ જેતપુર શહેરના મતદાતાઓએ કાયમી ભારતીય જનતા પાર્ટીને આપ્યું છે. અમારી અપેક્ષાની ત્યાં લીડ ન હોય એનાથી અનેક ગણી લીડ પણ અમને ભારતીય જનતા પાર્ટીને જેતપુર, એનું કારણ એ છે કે એક નાના નાના સમાજ, નાની નાની જ્ઞાતિઓ હોય, દરેક જ્ઞાતિ સમાજ અને છેવાડાના પરિવાર સુધી હંમેશા સક્રિય રહી અને અમે ત્યાં સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા છે, સુખ દુઃખમાં ભાગીદાર બન્યા છીએ. એટલે સામે મતદારો કાયમી માટે રિઝલ્ટ આપ્યું છે. અને આ નગરપાલિકાની ચૂંટણીની અંદર જે કંઈ ઘટનાક્રમ બન્યો, જે કંઈ ન્યૂઝ ચાલ્યા અને એના પર કીધું કે ક્યાંય પણ વિચલિત થયા વગર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર જે લોકોને અપેક્ષા પણ નહીં હોય, બેતાલીસ ચુમ્માલીસ સીટ છે એમાંથી મેક્સિમમ સીટો ભારતીય જનતા પાર્ટી જીતી અને ફરી પાછું ભારતીય જનતા પાર્ટીનું શાસન અમે લાવશું.
જયેશભાઈ, જે રીતના આપે કહ્યું કે પાર્ટીના જ કોઈ કાર્યકર્તાઓ જે આગેવાનોએ આવું કૃત્ય કર્યું છે, ચૂંટણી બાદ તેની સામે કોઈ કક્ષાએ કાર્યવાહી માટેની માંગ?
એટલે કીધું કીધું કે આ આખી નગરપાલિકાની ચૂંટણી કે જ્યાં સંકલન થયું હોય, પાર્લામેન્ટરી બોર્ડ નામ થયા હોય અને દાખલા તરીકે કીધું કે એક વીખી નાખવાના પ્રયત્નો કરવામાં આવે કે ક્યાંય ભારતીય જનતા પાર્ટીનું અહીંયા નબળું થાય એટલે જયેશભાઈનું નબળું પાડી દેવાનું, એવા પણ પ્રયત્નો થયા હોય ને એના હિસાબે આખી ઘટના પર કીધું કે બીજા તમામ ઉમેદવારો બધા બધા ઉમેદવારો અહીંયા હાજર છે.
એટલે પછી એની સામે કાર્યવાહી
એ મારી અત્યારે આખો ટાર્ગેટ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની કેમ વધારે વધારે સીટો આવે, ફરીથી અમે નગરપાલિકાની અંદર શાસન આપી શકીએ. તમામ અમારા ઉમેદવારો અહીંયા અત્યારે ઉપસ્થિત છે અને તમામ લોકો અત્યારથી જઈને જ અને ત્યાં વોર્ડની અંદર કામે લાગે છે, પાર્ટીના કાર્યકર્તાઓ પણ કામે લાગે છે. એટલે મારો ધ્યેય અત્યારે એક છે કે જેતપુર નગરપાલિકાની અંદર મેક્સિમમ સીટો, કીધું કે આ વખતે અમે એક ઇતિહાસ બનાવશું નગરપાલિકાની અંદર કે ક્યારેય ન મળ્યું એટલી સીટો ભારતીય જનતા પાર્ટીને આ વખતે મળશે.
જયેશભાઈ, એ તો બરાબર છે, પણ લાલભાઈને ટિકિટ નથી મળી તો એ બાબતની અંદર તમારું શું કહેવું છે?
કીધું મેં વાત તો કરીએ કે ભાઈ એક સીટ પ્રત્યેનું મેન્ડેટનો એ પ્રશ્ન રહ્યો છે અમારો, પણ હું હોય સુરેશભાઈ સખરેલીયા કે જેમને પણ વર્ષોથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર પ્રમુખ તરીકે રહી, સભ્ય તરીકે રહીને પણ આની અંદર જેતપુર નવાગઢ નગરપાલિકામાં નેતૃત્વ આપ્યું છે, સાથે મળીને તમારે કામ કર્યું છે અને આખી એક ટીમ ભાજપ બની અને દર ચૂંટણીની અંદર નગરપાલિકાની એક વાત નહીં પણ વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની હોય તો સુરેશભાઈ એટલે આખી અમારી ટીમ જેતપુર શહેરનું બધું આખું ઇલેક્શનનું મેનેજમેન્ટ સંભાળતા હોય, એટલે આખી અમારી ટીમ વર્ક બનીને કામ કર્યું છે અને આ ચૂંટણીમાં પણ ટીમ બનીને અમે કામ કરશું.
જયેશભાઈને નીચે દેખાડવાનો પ્રયાસ કોણ કરી રહ્યો છે પાર્ટીમાં જ?
સમય નામ આવશે, ખ્યાલ પડશે.
તો જયેશ રાદડિયાએ તો કહી દીધું છે કે ઘરની વાત ઘરમાં રહી છે અને મામલો હવે શાંત થઈ ગયો છે. જે નારાજ હતા તે હવે માની પણ ગયા છે, પરંતુ હવે એક વાત તો સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદનો મુદ્દો છે એ ચરમસીમા પર જોવા મળી રહ્યો છે. નગરપાલિકામાં ફરી ભાજપ સત્તા ઉપર આવશે તેવો વિશ્વાસ પણ જયેશ રાદડિયાએ વ્યક્ત કર્યો છે. જેતપુર ભાજપમાં અંદરખાને જૂથવાદ સામે આવ્યો હોય તેવી ચર્ચાઓ એકવાર ફરી શરૂ થઈ ગઈ છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.